આજની મારી રચના છે ઘડપણનુ સગપણ. ઘડપણનુ સગપણ. દુઃખની આફત મંડરાય, ડોશી અને ડોસો ઘરમાં એકલા, પણ રહેતા'તા ખુદના ઘરમાં. સગપણમાં દીકરો દીકરી, આંગળીથી નખ વેગળા. દીકરી અને દીકરો સાસરે! ભીંત બોલે ડોસાને સંભળાય, ટીવી જુએ બંનેને દેખાય, દીકરો બોલે મોબાઇલના સ્પીકર પર, બંનેને સંભળાય. ઘડપણ કેવું! ઉંમર વધે, ચિંતાઓ વધે, સગપણ સરકે, ખામોશી વધે, આયુષ્ય ઘટે. ઘડપણ કેવું! ઉંમર વધે, ચિંતાઓ વધે, સગપણ સરકે, ખામોશી વધે, આયુષ્ય ઘટે. મિત્રો, આજની મારી આ રચના ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.